નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. આવનારી લોકસભા ચૂંટણીને લઈને તમામ રાજકીય પક્ષોએ તૈયારીઓ શરૂ કરી છે, જેને લઈને છોટાઉદેપુર લોકસભાના ભાજપના સાંસદ ગીતાબેન રાઠવા સાથે નેશન પ્લસ ન્યૂઝે ખાસ વાતચીત કરી હતી. આવનાર લોકસભા ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે છોટાઉદેપુર લોકસભાના ભાજપના સાંસદ ગીતાબેન રાઠવાએ નેશન પ્લસ ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી હતી. સાંસદ ગીતાબેન રાઠવા દ્વારા 5 વર્ષના કાર્યકાળ દરમિયાન કરવામાં આવેલ કામોની વાતચીત કરવામાં આવી હતી. સાથે તેઓના રજૂઆતના પગલે જે કામો થયા છે તે અંગે પણ ચર્ચા કરી હતી.
આવનારી લોકસભાની ચૂંટણીને લઈને તમામ પક્ષોએ પોતપોતાની તૈયારી શરૂ કરી દીધી છે, ત્યારે આપણે આજે છોટાઉદેપુર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના સાંસદ ગીતાબેન રાઠવા સાથે જોડાયા છે. ગીતાબેન, 5 વર્ષનો કાર્યકાળ કેવો રહ્યો, કેવા કામો પ્રજામાં તમે લઈને પહોંચ્યા હતા અને એવા કયા કામો છે જ્યાં તમે તમારી રજૂઆતના પગલે થયા હોય?
2019માં 17મી લોકસભામાં માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાષ્ટ્રીય નેતૃત્વ, પ્રદેશ નેતૃત્વએ મારા પર વિશ્વાસ મૂક્યો અને મારી લોકસભાની જનતા, મતદારો મને આશીર્વાદ આપ્યા અને જંગી બહુમતીથી 3,78,000ની લીડથી મને જીતાડીને, આશીર્વાદ આપીને મોદી સાહેબના નેતૃત્વમાં એમની સરકારમાં કામ કરવાનો મને અવસર મળ્યો. મને ખૂબ આનંદ છે કે 17મી લોકસભામાં માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં અનેક પ્રકારની, વિવિધ પ્રકારની કલ્યાણકારી યોજનાઓ છેક ગામડા સુધી, છેવાડાના ઘર સુધી, જન જન સુધી પહોંચાડી છે. અને આ 5 વર્ષના સમય દરમિયાન જે અમારા લોકસભાના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા માટે મેં સતત કાર્યરત રહી છું. અમારા કડીપાણી તાલુકા, કવાંટ તાલુકામાં કડીપાણી મુકામે જીએમડીસી કંપની ચાલુ હતી, કોઈ કારણોસર એ બંધ થઈ. એને ચાલુ કરવા માટે હું સરકારમાં રજૂઆત કરી અને અત્યારે એ કંપની થોડા સમયમાં ચાલુ થવાની છે. અમુક પાર્ટ એના ચાલુ થયા છે. આ કંપની ચાલુ થવાથી આ વિસ્તારના લોકોને રોજગારીની તકો મળવાની છે. આવી જ રીતે આ જિલ્લામાં જીઆઈડીસીની માંગણી હતી.
ઘણા સમયથી જીઆઈડીસીની માંગણી અહીંના અમારા છોટાઉદેપુરની જનતા કરતી હતી. આ જીઆઈડીસી પણ છોટાઉદેપુરમાં મંજૂર થઈ છે. આના થકી પણ આ જિલ્લાને ખૂબ મોટો ફાયદો થવાનો છે. વિવિધ પ્રકારની યોજના થકી અમારા માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં પ્રધાનમંત્રીની આશા અને અપેક્ષા અને ઈચ્છાઓ કે મારા સરકારમાં અમારા સાંસદો, અમારા પદાધિકારીઓ, અમારા સંગઠનના હોદ્દેદારો એ જન જન સુધી પહોંચે. અત્યારે ગામડે ગામડે કાર્યકર્તાઓનો પ્રવાસ છે કે જે સરકારની યોજનાઓ છે એ જન જન સુધી પહોંચાડવા માટે સૌ કાર્યકર્તાઓ કટિબદ્ધ છે.
ગીતાબેન, ખાસ કરીને વાત કરવામાં આવે તો આપણો જિલ્લો એ આદિવાસી જિલ્લો છે, આ સરહદી વિસ્તાર છે. અહીંના લોકો રોજગારી માટે વારંવાર તમે જોતા હશો સૌરાષ્ટ્ર અને કચ્છ બાજુ જતા હોય છે. આપ સાંસદ રહ્યા 5 વર્ષમાં, આના માટે આપે શું કર્યું?
એ જ હું આગળ વાત કરી કે અમારો જિલ્લો આદિવાસી જિલ્લો છે. આદિવાસી જિલ્લાના અમારા ખેડૂતો, જે જમીન ખેડૂતો પાસે ઓછી હોય અને એ બહાર ખેતી કરવા માટે પ્રયાણ કરતા હોય છે, એને અટકાવવા માટે એમની રોજગારીની તકો ઊભી કરવા માટે જ આ જીએમડીસી, જીઆઈડીસી અને અનેક બીજા પ્રોજેક્ટો અમે સરકારમાં રજૂઆત કરીને અને અમારી સરકારમાં આવા જે કામો છે, જે લોકો ઉપયોગી કામો છે, જે ખેડૂતો માટે કામો છે, એ કામો થઈ રહ્યા છે. મને આનંદ છે કે મારી આ 17મી લોકસભાના શાસનગાળા દરમિયાન 5 વર્ષમાં માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં ઐતિહાસિક નિર્ણયો થયા છે.
ગીતાબેન, ખાસ કરીને વાત કરવામાં આવે, ઉનાળાનો સમય આવી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં કેટલાક એવા વિસ્તારો છે જ્યાં પાણી હજુ સુધી પહોંચ્યું નથી. કોંગ્રેસના નેતાઓ એમ પણ કહી રહ્યા છે કે ગીતાબેન સાંસદ રહ્યા, તેઓના ગામમાં જ નળ સે જલ યોજના જે ભારતીય જનતા પાર્ટી તમારી સરકાર દ્વારા લાવવામાં આવી છે, નળ તો ફિટ થઈ ગયા, પરંતુ એક સાંસદના ગામમાં જે નળ ફિટ થઈ ગયા પરંતુ પાણી નથી આવતું, આ બાબતે આપ શું કહેશો?
હાફેશ્વર જૂથ પાણી પુરવઠા યોજના ફેઝ 1 જે તે વખતે મંજૂર થઈ હતી, કોઈ કારણોસર આ યોજના બંધ હતી. માન્ય ગુજરાત સરકારના મંત્રી કુંવરજી બાવળિયા સાહેબ અહીંયા પધાર્યા. એમના કાર્યક્રમ દરમિયાન અમે બધાએ અહીંયા રજૂઆત કરી. એમને છેક હાફેશ્વર સુધી અમે ત્યાં જોવા માટે લઈ ગયા. આ યોજના જે બંધ યોજના હતી એ યોજના હું ફરી ચાલુ કરાવી અને ફેઝ 2 હાફેશ્વર પાણી પુરવઠા યોજના ફેઝ 2 આ પણ શરૂ થઈ છે. અત્યારે જે સંપ બનાવવાની કામગીરી છે એ ચાલુ છે અને જ્યાં સંપ બની ગયા છે એવા વિસ્તારમાં પાણી મળી રહ્યું છે. જ્યાં સંપ નથી ત્યાં વાસ્મો દ્વારા બોર કરીને પાણી આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અત્યારે કામગીરી ચાલુ છે. કામગીરી પૂર્ણ થયા પછી બધાયને, બધા પરિવારોને માન્ય મોદી સાહેબનું એક સ્વપ્ન છે કે મારા તમામ ગામડાના પરિવારના લોકોને જેમ શહેરમાં નળથી પાણી મળે છે એમ ગામડાના લોકોને પણ પાણી આપવા માટે અમારી સરકાર, અમારા મોદી સાહેબ કટિબદ્ધ છે. જે કોઈ જગ્યાએ પાણી નથી પહોંચતું એવા તમારા થ્રુ કદાચ પ્રશ્ન આવશે તો એને અમે પરિપૂર્ણ કરવા માટે, એને પૂર્ણ કરવા માટે અમે કટિબદ્ધ છે, અમે પૂર્ણ કરાવીશું.
ગીતાબેન, અત્યારે રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવા અને તેઓના પુત્ર સંગ્રામસિંહ રાઠવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. આ લોકસભાના ઉમેદવાર માટે જે કોન્સેસ પ્રક્રિયા છે તે પણ યોજાઈ હતી. અત્યારે ત્રણ નામ ચાલી રહ્યા છે, ગીતાબેન રાઠવા, નારણભાઈ રાઠવા અને સંગ્રામસિંહ રાઠવા. અન્ય કોઈ પણ હોઈ શકે, પરંતુ જે નામો ચાલી રહ્યા છે, ગીતાબેન, આ બાબતે આપ શું કહી રહ્યા છો લોકસભાના ઉમેદવારમાં?
17મી લોકસભામાં 2019માં માન્ય મોદી સાહેબે અને તમારું નેતૃત્વ એક છોટાઉદેપુર લોકસભાનું પ્રતિનિધિત્વ કરવા માટે આદિવાસી મહિલાને એક પ્રાધાન્ય આપ્યું છે અને મતદારોએ મને જંગી બહુમતીથી જીતાડી છે. અને આ વર્ષો દરમિયાન, 5 વર્ષ દરમિયાન હું લોકોના મને જે પ્રશ્નો મળ્યા છે હું સંસદમાં રજૂ કર્યા છે અને રજૂ કરેલા પ્રશ્નોની કામગીરી અત્યારે વિસ્તારમાં ચાલુ છે. આખી લોકસભાની વાત કરું, બધે કામગીરી, પછી રોડ હોય, રસ્તા હોય, પુલ હોય કે બાંધકામના કામ હોય. તમને વાત કરું, અહીંયા છોટાઉદેપુરમાં મેડિકલ કોલેજ આવી, એનાથી અમારા અહીંના વિદ્યાર્થીઓને મેડિકલનો અભ્યાસ કરવા માટે બહાર નહીં જવું પડે. રાજપીપળામાં બિરસા મુંડા યુનિવર્સિટી આવી, ત્યાંના આદિવાસી અને આખા આ વિસ્તારના વિદ્યાર્થીઓને ભણવા બહાર નહીં જવું પડે. આવી અનેક પ્રકારની યોજનાઓ હોય, પછી શિક્ષણ લગતી હોય, મહિલાઓને આત્મનિર્ભર બનાવવાની હોય કે કિસાનો માટેની હોય, ઘણી બધી યોજના માનનીય મોદી સાહેબ આ 10 વર્ષના શાસન દરમિયાન છેક છેવાડા સુધી પહોંચાડી છે. માન્ય નારણભાઈ રાઠવા અને સંગ્રામસિંહ રાઠવા એ જોડાયા છે, એમનું હાર્દિક સ્વાગત કરું છું. એમને વિચાર થયો કે માન્ય મોદી સાહેબે જે દેશ માટે અને વિસ્તાર માટે, ગુજરાત માટે કામ કરી રહ્યા છે, એમના એ કામોને જોઈને એક આ પાર્ટીમાં એમની પણ ઈચ્છા દર્શાવી કે અમે આ પાર્ટીમાં રહીને કામ કરીએ. એના માટે એમના નારણભાઈ જે રાજ્ય સભાના સાંસદ હતા, સંગ્રામભાઈ નગરપાલિકાના પ્રમુખ છે, આ બંને અને એમના કાર્યકર્તાઓ આ મોદી સાહેબના જે કામોને એમને કામો થકી એમની લાગણી થઈ એ આકર્ષાયા અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. અમારા CR Patil સાહેબના હસ્તે એમણે કેસરીયો ધારણ કર્યો છે. એમનું હું પાર્ટીમાં સ્વાગત કરું છું.
ગીતાબેન, છેલ્લો સવાલ એ રહેશે, અત્યારે લોકચર્ચા એવી ચાલી રહી છે, ફરી લોકસભાના સાંસદ છોટાઉદેપુર બેઠક પરથી ગીતાબેન રાઠવા બને તો સારી વસ્તુ છે. આ બાબતે ગીતાબેન રાઠવાની કેવી તૈયારી?
હું આપને જણાવ્યું કે 5 વર્ષના કાર્યકાળ દરમિયાન હું ખૂબ સારું કામ કર્યું છે. આમ તો 95થી જિલ્લા પંચાયતમાં છું, 5 વાર જીતીને મારા વિસ્તારનું કામ કર્યું છે અને 2019માં 17મી લોકસભામાં મને તક મળી છે. હું આખા વિસ્તારમાં નાનો કાર્યકર હોય કે પછી વડીલ હોય કે બાળકો હોય, બધાને એક સરખો ન્યાય આપ્યો છે, બધાનું કામ કર્યું છે અને જે કંઈ ગામડાના પ્રશ્નો હતા એને પણ વાચા આપવાનું કામ કર્યું છે. માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં ખૂબ સારી યોજનાઓ ગામડા સુધી પહોંચી છે અને પહોંચાડવાના પ્રયત્ન કર્યા છે. લોકોની લાગણી હશે, મારી કામગીરી એમને સારી લાગી હશે તો માંગણી હશે. હવે પાર્ટી ટિકિટ આપવાનું કામ અમારા ત્યાં બોડેલીમાં સેન્સ થઈ ગયા, પ્રદેશમાં પાર્લામેન્ટરી બોર્ડ બેઠું, કેન્દ્રમાં એની મિટિંગો ચાલી રહી છે. આ ટિકિટ આપવાનું કામ, નામો નક્કી કરવાનું કામ, નામ આ મોવડી મંડળનું છે, એટલે મોવડી મંડળ જે નક્કી કરશે તે, પણ અમારે ત્યાંથી કમળ એ જીતીને, જેમ CR Patil સાહેબ કીધું છે કે 5 લાખની લીડથી જે જીતવાના છે, પણ હું તો એવું માનું છું કે 5 લાખ નહીં પણ 5 લાખથી ઉપર 6-7 લાખની લીડથી આ સીટ અમારી જીતીને માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં કામ કરશે.
ગુજરાતમાં એ CR Patil છે, પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના, તેઓ કહી રહ્યા છે કે 26એ 26 બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે. ગીતાબેન રાઠવાને કેવું લાગે છે, 26 માંથી કેટલી સીટ આવશે?
દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના છે, અમિત શાહ સાહેબ ગુજરાતના છે. આ બંનેનું નેતૃત્વ આખા દેશમાં આપણે સૌ જોઈ રહ્યા છે, જાણી રહ્યા છે. તો ગુજરાતની 26એ 26 સીટ એ ખૂબ જંગી બહુમતીથી જે CR Patil સાહેબ જે એમનું લક્ષ્યાંક મૂક્યું છે, એક લક્ષ્ય રાખ્યું છે કે 5 લાખની લીડથી જીતવાનું. આજે તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારો ગામડે ગામડે જે પાર્ટીની ગાઈડલાઈન પ્રમાણે પાર્ટીને જે કામગીરી સોંપેલી છે એ કરી રહ્યા છે. હું એટલું જ કહીશ કે ગુજરાતની તો 26એ 26 જીતશે, પણ આવનાર લોકસભામાં જે સૂત્ર છે કે અબકી બાર 400 પાર, ફિર એક બાર મોદી સરકાર, આ સૂત્ર ખરેખર સાકાર થશે.
તો આ હતા છોટાઉદેપુર લોકસભાના સાંસદ ગીતાબેન રાઠવા. તેઓ 5 વર્ષ દરમિયાન તેઓએ જે કામગીરી કરી છે તે તમામ મુદ્દે આપણી સાથે ચર્ચા કરી છે અને આવનારી લોકસભામાં ભારતીય જનતા પાર્ટી જે અબકી બાર 400 કી પાર જે સૂત્ર છે તે સાર્થક થશે તેવું જણાવી રહ્યા છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.